કેવા કેવા વેશે માં, તું કેવા કેવા વેશે, વિહત આવે આવી નવરાત રમવા, માતાજી કેવા કેવા વેશે માં, તું કેવા કેવા વેશે. તારે ઝણણ ઝણણ જાજર ઝણકે અને તારે ખણણ ખણણ કાંદી માં, તોળે ખણણ ખણ કાંદી. પણ તું સૌને દેખે માતાજી, તું સૌને દેખે વિહતમાં, તુજને કોઈ ન બાળે શક્તિ આવે નવરાત રમવા, માતાજી કેવા કેવા વેશે માં, તું કેવા કેવા વેશે. તારે ડગલે પગલે કંકુ જરતા માતાજી, આખો માર્ગ માર્ગ રાતો માં, તારે માર્ગ માર્ગ રાતો. ચાંદની નો ચંદરવો માથે લીલી કોરને રાતો, શક્તિ આવો લીલી કોરને રાતો. દાદ કહે એ પાટડી ધામા વાળી, દાદ કહે એ પાટડી ધામા વાળી, સદા સહાય રે શક્તિ આવે રે નવરાત રમવા, માતાજી કેવા કેવા વેશે માં, તું કેવા કેવા, તું કેવા કેવા. એ હજી મારી આય જાગે છે રે, મને એવા ભણકાર વાગે છે રે. ડગો ડગ આઈ જાગે છે તારી કૃપાથી, પંચડા કાકા રે, મારી વિહતે કાંઈક પર સાયા એ વિહતે કાજ પર ચાયા કરે. મોગલવાનો છેલ્લો ભાવ ગાઈ નાખી. બધાનો ભાવ છે, શક્તિપીઠ બધી એક જ છે. મોગલ નો હોય મેળો, એ મેળો, એ મેળો માં, મારી મોગલ નો હોય મેળો, એ માય તર મેળો. હાલો, મોગલ નો હોય મેળો, એ માય તર મેળો, હૈયે ન પાર હેડો, નેહડાનો શુદ્ધ મેળો. શક્તિ નો હોય મેળો, એ માય તર મેળો, હૈયે ન પાર હેડો, નેહડાનો શુદ્ધ મેળો. એ જાગે જાગે, તું નાથડે જાગે, ભવ ભવ ના દુઃખ ભાગે. હાલો, પેલી તો માં માતાજીને ખબર પડી, પાટડી ધામામાં માં શક્તિને, તમારી કુળદેવીને ખબર પડી કે માલધારી, મારો માલધારી મુંજાય નહીં. અને હું કહે છે આ કવિ, એ જાગે જાગે, તું નાથડે જાગે, ભવ ભવ ના દુઃખ ભાગે, જાજર ગણન વાગે, રમવાને રાસ લાગે. શક્તિ નો હોય મેળો, એ માય તર મેળો, વિહત નો હોય મેળો, એ માય તર મેળો, હૈયે પાર હેડો, નેહડાનો શુદ્ધ મેળો. અને બીજી ખબર, અહીંયા આપણે બધા બેઠા છીએ સુરાપુરા ધામમાં, ભગવતી એક પછી એક અહીંયા આવવાની તૈયારીમાં છે. પાકિસ્તાનની સરહદ ઉપર હિંગળાજ બેઠી, એને ખબર પડી કે અહીંયા સુરાપુરા ધામમાં અમારા દાદાના સાનિધ્યમાં નવલા નોરતા ગયા છે. ભગવતીને ખબર પડી. એ પાકિસ્તાનથી પાખે પાખે, પાકિસ્તાનેથી પાખે હિંગળાજ ઉઠી આકે, પાકિસ્તાનેથી પાખે હિંગળાજ ઉઠી આકે. અને ભગવતી દૈત્યો બધા જોતા હતા, જોતા જોતા એમ કહેતા હતા કે આમાં કાંઈ આડાવળી ના થયા તો એક પછી એક ભગવતી 9 લાખ લોબડિયાળી અહીંથી પણ સુરાપુરા ધામમાં અંદર આપણે કાંઈ રાક્ષસો કોઈ વિઘ્ન નાખતા હોય અને ભગવતી પહેલી હિંગળાજ આવે, પછી પહેલીમાં શક્તિ આવે, વિહત આવે ને હવે હિંગળાજ આવે. એ પાકિસ્તાનેથી પાખે પાખે, પાકિસ્તાનેથી પાખે હિંગળાજ ઉઠી આકે, જોયું જગત આખે દેવીઓના ગુણ ગાકે. અને પછી ભગવતી આવડને ખબર પડી. તકરસાઈ નામે જેમનું મંદિર છે, 3000 બોમ્બ વિસ્ફોટ કરવામાં આવ્યા હતા. અને ઈ ભગવતીને પ્રાર્થના કરી, એક બોમ્બ હજી ફૂટવા નથી દીધો, હજી સોમાં મૂક્યા છે. ઈ ભગવતીને ખબર પડી. એ આવડરણેથી ઉઠી ઉઠી, આવડરણેથી ઉઠી, ત્રણ લોક પર તૂટી, ગજવે છે કાળ ગોઠી, ઓળયોન છે અનોઠી બા. શક્તિનો હોય મેળો એ માય તાર મેળો, વિહતનો હોય મેળો એ માય તાર મેળો, હૈડે ન પાર હેડો નેહડાનો શુદ્ધ નેડો ખમા. અને પછી ભગવતી આ પીઠળ જગદંબા ચારણને ખબર પડી સુરાપુરા ધામમાં આજે આનંદ છે, લાઈવ જવા દે. એ પીઠળનો પડકારો કારો, પીઠળનો પડકારો, દેવોના ખુલ્લા દ્વારો. બધાય ભગવાન રામથી માંડી, કૃષ્ણથી માંડી, શિવથી માંડી, એક પછી એક દેવોના દરબાર ખુલવા મળ્યા. પીઠળ આવતી હતી. એ પીઠળનો પડકારો કારો કારો, પીઠળનો પડકારો, દેવોના ખુલ્લા દ્વારો, દૈત્યોન બંધ દારો, આજ ખેર નહીં તમારો. સુરાપુરા ધામમાં જે કોઈ આવતું હોય અને એમાં કોઈ આડાવળીનું થયું તો એક એકની બોસી ટુકડીના યજ્ઞમાં હોમી દેવાની તૈયારી છે. એ મઢડેથી હોનલ પાના પાના, મઢડેથી હોનલ પાના, રથડા છૂટા છે રાના, મન હરખે મોગલ માના, વર છે હો હોવાના, વરસે છે હો હોવાના. શક્તિનો હોય મેળો એ માય નર મેળો, નેન પારણેડો નેહડાનો સુખ નેડો. મારે શિરે છે લોબડીને કારણ શું, ગઢ જુનાડાની નાગબાઈ શું વાલા. વાહ વાહ રે વાહ હોલિયા હાલી આવું, સુરાપુરા ધામમાં જાતી આવું, મારા સુરાપુરા ધામમાં જાતી આવું, મારા આઈ દાદાને બોલાવતી આવું. આ તો તારણની સરકાર રે, આ તો તારણની સરકાર રે, ખોડિયાર જોગમાં આયા. મેલડી રમે મારી મેલડી રે, આજ મારી મેલડી રમવા આવે. ખમા મારા વા. એ રમવા દેજો માને રમવા, જય ખોખો. રમવા દેજો માને રમવા દેજો, યાદ મારી મેલડીને રમવા દેજો. દેશી ઢોલ વાગે મારી મેલડી રમે રાહડે, મેલડી રમે રાહડે, મારી મોગલ રમે રાહડે. દેશી ઢોલ વાગે વાગે વાગે, દેશી ઢોલ વાગે મોગલ રમે રાહડે. આ બધાની ફરમાઈશ છે એટલા માટે. કોઈને ગગડે મળી, કોઈને વગડે રે મળી, કોઈને ગગડે મળી, કોઈને વગડે રે મળી, ભલે મારી શક્તિ મારા ભાગને મળી. જય શક્તિ માં. ભલે મારી વિહત મારા ભાગને મળી માં. કોઈને મેળે મળી, કોઈને મેળે રે મળી, મને તો માં ખરા કાકડે મળી. ભાઈ જોરદાર તાળીઓના અમારે લાલભાઈ હાથગડા પરિવાર, હાથગડા શાળ અમારે, હા હાથગડા શાળ જ કહેવાય એમ તમારા યજમાન રીતે. એમના તરફથી સિંધવ, હાથગડા સિંધવ લાલભાઈ એમના.
પીરસે લોબડી ચારણ છું, ભગતું રાણાની નાગબાઈ છું. હા, એ વાહ વાહ રે વાહ ખોડિયાર, હાલી આવું મવાના ધામમાં જાતી આવું, મારા મવાના ધામમાં જાતી આવું, મોરી આઈ ભવાનીને બોલાવતી આવું. હા, કોણે માર્યો માનો રોજો રોજો રોજો, કોણે માર્યો માનો રોજો, મારી આઈ મોગલ નો રોજો, મારી આઈ ખોડિયાર નો રોજો રોજો. એ વનમાં ચડી ચડી આવે આવે, વનમાં ચડી ચડી આવે, ધન વગડા નીંદતો આવે, મારી આઈ ખોડિયાર નો રોજો. ઉહા હા હા હા, જય થોભણ ભગત. મારી આઈ ખોડિયાર નો રોજો, ખમા ખમા મારા બાપ, મારી આઈ ખોડિયાર નો રોજો રોજો. મેલડી રમે મારી મેલડી રમે, થોભણ ભગતની મેલડી, ખમા મેલડીને. આઈ ગામનિયા તેડાવો, મારી મેલડીને રમવા દેજો. અને નવરાત્રી હમણાં કાલનો દિવસ, રેલગાડી રોકી માએ હાથ ગાડી રોકી, રેલગાડી રોકી માએ હાથ ગાડી રોકી, અરવેજ વાળા ગોત માએ રેલગાડી રોકી, રેલગાડી રોકી માએ હાથ ગાડી રોકી, અરવેજ વાળા ગોત માએ રેલગાડી રોકી. હાલને મોગલ બોલ ને મોગલ, બાર બોલાવે તોળા બાઈ, તરવેડાની કરી તૈયારી માતે આવે મકરાણી. હાલને મોગલ બોલ ને મોગલ, હાલને મેલડી બોલ ને શક્તિ, બાળ બોલાવે તોળા બાઈ, તરવેડાની કરી તૈયારી માતે આવે મકરાણી.
હાલ દે મોગલ બોલ દે મોગલ. સરકારે તું સિંહણ બનીને બાકન આયો તે બારી, ભરી બજારે ઊભો શીરો તારી ખંભા જીવની યારી. હાલ દે મોગલ બોલ દે મોગલ, બાળકો લાવે તો રાણદારી. તરવેડાની કરી તૈયારી, માગે આવે મધરાણી. હાલ દે મોગલ બોલ. હીરે કાયા મેં બર્તન માટીનો, હીરે બર્તન માટીનો ફૂટી જાય નહીં જાહે રાજનો, કાહે ઉનકો ડર લાગો એક દીકરો. અને આ ભજનોની યાદી આપણા દેશી ભજનો. તારા હાથમાં ને ઓળખાવી રે આવા ભવના ફેરાઓ, નહીં તો એ મટે તારી ધમણ છૂટા છૂટા દેશી, તારી ધમણાને ભાંગ્યા વિના રે એજી ભવના ફેરાઓ, નહીં તો એ મટે, નહીં તો મટે, નહીં તો મટે. પ્રેમથી બોલો સુરાપુરા દાદા. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ. દ્વારિકાધીશ હનુમાનજી મહારાજ કી જય.